ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મારા પપ્પાને ગયા હતા રાજ ઓલા પર્યાગરાજ, તો અમે જઈએ છીએ મારા પપ્પાને આશીર્વાદ લેવા મારા પપ્પા આગળ. તો અમે ને મારા બહેનો બધા જઈએ છીએ ને ફઈની આવ્યા છે અને અમને જોઈ મૂકવા આવે છે. તો એ મારે વાટે છે, તો ઠેલા લઈ લીધા, ફેરો ભરતા હતા તે ઘડીક ફેરો ભરાયો. તો હવે મને મૂકવા આવે છે તો હું જાઉં છું. Bye bye. તો અમે આવી ગયા જો હવે મારા પપ્પાના ઘરે. તો હવે મારા પપ્પાને સન્માન કરશું અને બધા જો ભેગા થઈ ગયા છે. મારા ફુવાની ક્યાંક છે તો એને બોલાવ્યા. તો બધા જો ભેગા થઈ ગયા છે, સન્માન હાટુ તૈયારી કરી છે, આ બધું તૈયારી કરી છે. તો હાલો બેના રહીજો. હાલો, હવે અમારા પપ્પાનું સન્માન કરવાનું છે, તો અમારા મોટા ભાઈ સન્માન કરશે. તો હાલો
આમાં જોઈએ.
ચાંદલો કરી દે, ફૂલડા વધારી એમ
બોલો એઠો બે જા બધા.
દુખણા લઈ લે. આ અમારા ભાઈ સન્માન કરે છે.
કાર્તિક તારો ફોન છે ને?
ઘડીક
આયો હારો આયો.
હા, ભલે ને લ્યો,
દાદાને ફોન પપ્પાને ફોન
લાવો, મારા દાદાનો ફોટો પાડે છે.
કોણ આડું આવે છે? ઓલો.
કોઈ નહીં.
ભલે.
એથી રાખો થાળી એથી.
દાદા નરવા રાખે ને હોરા ના કરે ને.
હા, નવી નવી જાત્રા.
હમ.
તમને પડી રહે. મીઠું મોઢું કરાવજો. નકર એ
ઠકાવ કે
કાર્તિક, આખો જરાક આમ કરાવો છે.
બે માથ.
તમારે શું જવું છે?
માં કાંઈ જોવાનું નથી ભાઈ.
જાય ભાઈ.
તો આ જો મારા પપ્પાને કપડાની જોડ ને ચાદરની પહેરામણી અમે બે બેનો એ થઈને કરી. હવે ઓલા બે બેનું પહેરામણી કરશે.
ભાઈને આવા કલરની લીધી છે ને કા?
હા ભાઈ,
વાહ જીગુ વાહ.
આમ.
આમ જોવો ને પણ.
હા હા.
બસ લે, બસ એટલે ઊભો રે.
અને કાટ નાખ કોટ તારો.
પછી તાર દાદા કે તું ઊભો રે.
તાના ઊભી રહે તાર દાદા.
તમે જામીએ.
એ નથી.
તો હવે આ બે બેનો એ લીધું છે કપડાની જોડ ને ચાદર, તો સન્માન કરે છે બે બેનો. હવે આમ માથે રાખી જીગુ, પપ્પા પર માથે રાખી અને આમ આમ આય આમ હાથ રાખો.
માથું અડાડતો તું તો જીગુ જીગુ કાંટા તારે આમ કરી.
પડી ગયો ને? આમ મોઢું રાખીને આમ નમાવીને મારા દાદા એમ.
હા.
મેરા દાદા.
દાદા આમ રાખો, મારા દાદા એમ આમ મોઢું એમ રાખો. તો હાલો, અમારે આ મોટા ભાઈ અને ભાભી ગામ ગયા હતા લગ્નમાં, તો આવી ગયા છે અને અમને બધાને ઓઢામણી કરી હતી હાડીની. તો હાડી ઓઢાડી છે, આ નણંદુને કાંઈક ઓઢાડવાનું નીકળ્યું છે. તો આપણે હાલો હાડી જો આ બધાને ત્યાં શરબત પાઈ લે, પેલા શરબત પી લઈ અને પછી એવું તમને દેખાડી કે કેવી કેવી હાડીઓ લીધી છે, તો તમે જોઈજો. મારો ભોલો ભાઈ છે, શરબત ભાઈ છે, સોડા છે હોય રે.
સરબત નહીં, સોડા. હાલો મારું.
તો આ અમારા બે ભાભી જો હાડી ઓઢાડે છે, આ નણંદુને ઓઢાડવા નીકળ્યું છે. તો આ બીજા બેન ને આવા હાડી ઓઢાડી આ બે ભાભીઓ એ થઈને. આ બેન ને જો આવી હાડી ઓઢાડી બે ભાભીઓ એ થઈને. આ બેન ને જો બે ભાભીઓ થઈને હાડી ઓઢાડે છે. મારા બા છે ને ફઈને હાડી ઓઢાડી હતી, એટલે એ જો પેરામણી કરે છે. ફોટો પાડી દો હાલો જલ્દી. તો હવે જઈશી પણ આમ આટો મારવા. તો હલો, તો શું કરે છે કોઈ? અરે રે, હાલો જવા દ્યો. આ રેસ લગાવવાની છે કોણ? જો અમારી દીદી મોય રેસ લગાવી છે આમ જો. વૈભુ ના ભોલું તો બે સવારી છે. જવા દે હાલ ગાય ગા. હાલ ઓલા મોર થઈ ગયા એ જાય પડતા નહીં ક્યાંક.
ના ના, એમાં નથી.
તો આ ઘઉં જો આવડા થઈ ગયા છે, પોંક પાડે એવા થઈ જાય થોડાક દિવસ, મસ્તી ના થઈ ગયા છે. તો હાલો, આ ગાડીઓ આવી ગઈ ખેતરમાંથી. હજી એક ગાડી વાહે લાગે છે કે વહી ગઈ. હાલો હાલો, મરસા લઈ લ્યો ગાય ગામાંથી. તો જો આ મારા પપ્પાને એને માળા દીધી, પ્રયાગરાજમાં ગયા હતા તો ઓલી મોનાલિસા જેમ પહેરી લીધી જો. તો આ માળા એને દીધી હતી, એક માનસીની છે ને એક મારી છે. તો આ બધી બહેનોને દીધી અને બાયુને દીધી, બધાને આપી છે આવી માળા. તો મસ્તીની માળા છે, તો કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે, સારી લાગે છે. તો જા બધા મારા પપ્પાને મળવા આવ્યા છે ને આવડા આર્યા ને ઈ મારા પપ્પા આર્યા હોય તેને ગયા હતા, બીજા તો નતા ગયા ને કઈ. આ દાદા હોય તેને આવ્યા હતા, આ દાદા હોય તેને ગયા હતા. તો આ બધા પ્રયાગરાજના મેળામાં ગયા હતા અને આ બાજુ બધા મળવા આવ્યા છે. અમારા રસિક જમાઈ ને અમારા ફુવા ને ઓલા દાદા ને બધા મળવા આવ્યા હતા. તો પ્રયાગરાજના મેળામાં કેવું મજા આવી દાદા?
મજા જ આવે ને.
મજા જ આવી હતી. કેટલા?
મજા કરવા જ ગયા હતા.
મજા મજા તો મજા, પણ થોડા ભીમ આવે તો રહી ગયા હોય.
હા
એવું
હા હા, તો ત્યાં મજા આવી ને?
તરવેણી.
કેટલા દિવસ રોકાણા?
આઠ દિવસ.
આઠ દિવસ.
આઠ દિવસ રોકાણ.
હા, આઠ દિવસ રોકાણા પ્રયાગરાજના મેળામાં. જો આ ત્રણ અને હજી બે, એક મારા બાપુજી ને એક બીજા દાદા હે, એ બે નથી આવ્યા. ચાર પાંચ હારે હતા બધા. તો આ મેળામાં જઈ આવ્યા. પપ્પા બીજું શું કયો છો તમે, શું જોયું મેળામાં?
મેળામાં એક
સાધુ જોયા,
સાધુ જોઈએ.
અમે વાસુકી નાગના દર્શન કર્યા.
સાધુ હોય ને બીજું હું હોય?
હા
પછી ગામમાં અલ્હાબાદમાં આવીને બધે દર્શન કર્યા.
હા
વાસુકી નાગના એક દર્શન કર્યા.
હા,
હા
એક ભરદાવાર મુનિનો આશ્રમ છે, ના એક પગે લાગ્યા.
હા
એક શક્તિપીઠ છે.
હા
આપણે શંકર ભગવાન જયારે સબ લઈને ગયા ને તે એનો જે પાર્વતીનો ડાબા હાથનો પંડો
હમ
બંગડી પડી
પડેલો છે એના, એટલે એની શક્તિપીઠ છે.
હા
એકાવન શક્તિપીઠ છે, એમાં એક શક્તિપીઠ એ પ્રયાગમાં છે.
હા
કંકણ પીડા ને એ ક્યાં છે નાસિકમાં છે એનું શક્તિપીઠ.
હા હા
એ એકાવન શક્તિપીઠ. આપણે બે આ અમે જોઈ લીધું, પણ ગયા એટલે યાદમાં ના પૈસા લાગતા એવા શક્તિપીઠ.
હા
અને બધા સાધુ સંતના દર્શન કર્યા. બહુ લાંબી ખબર ન હોય, એ નાઈને આવ્યા એ
હા
બોગા મામાની બે ત્રણ વાર ગયા હોય ને એટલે એને ખબર હોય.
પાક.
અમે ના પહેલી વાર ત્યાં હતા એટલે અમને એટલો બધો ટપો ન પડે.
તમે પહેલી વાર તૈડી ગયા તા? હા હા
અમને તો આનંદ આવ્યો, અમને તો આનંદ જ આવ્યો, અમે કાંઈ વાંધો નહીં.
એ આ બધા ગયા.
બધા સલામત બધા આવી ગયા.
તો એ સારું કર્યું. ના આમ તો તમારે વાંધો ન થયો, ઘણા લોકોને થોડાક હેરાન થયા ને.
થયા અમુક થયા, પણ અમારે કાંઈ વાંધો નહીં.
હમ
એવું ક્યાંક ક્યાંક એવું બન્યું.
હમ ઠીક, સારું. હાલો બધાને જય શ્રી કૃષ્ણ અને અમે જઈએ છીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
હવે એ વીડિયો આમાં નાખી.
હા, તો અમારા ભાઈ જો ઈકો લઈને તૈયાર થઈ ગયો છે, તો અમને આવે ગામમાં મૂકવા. તો હાલો અમે ત્રણે બેનો જઈએ છીએ, તો બે જઈએ. હાલો બા, હવે કેદી આવશો?
અમે અમે આવશું હવે ભંડારીયા જઈશું ને ત્યારે.
ઠેક, તો હાલો જલ્દી આવજો હવે આટો મારવા. તો આ બધા જો અમને બેહારવા ઊભા રહી ગયા છે, તો હાલો હવે ગીકામાં બેહવા માંડી. અને બેન પૈસા બધાને દે, ચાલ્યો આને દ્યો આને દ્યો. હા હાલે દલા, કેદી આવું તારે?
મારે
अच्छा। हमको।
વેકેશન પડે તો આવીશ ને? ઠીક. હાલે સાહિલ, તું કેદી આવીશ?
વેકેશનમાં.
વેકેશનમાં આવશો? ઠીક, આવીશ ને સો ટકા? હે, આ ઝીણીને આવવાનું આવું છે ને તાર? રે ચાલ રે. તો અમારા બાપુજી ગયા તા પ્રયાગરાજ, તો જોઈ મારા પપ્પાને બધા હેરે જ ગયા તા, તો અમે પેરામણી કરી બાપુજીને, તો પગે લાગી લઈ બાપુજીને.
જય માતાજી સુખી રાખે ભગવાન. માતાજી શું તમારી ખડતી શક્તિ રાખે.
હા, જેવા તમારા આશીર્વાદ મોટાના.
ખૂબ ખૂબ સુખી, ખૂબ સુખી, ખૂબ ખૂબ જીવનમાં સુખી થાવ, ખૂબ આગળ વધો. મારી દીકરી કોઈ દી ક્યાંય પાછી ન પડે અને ખૂબ ખૂબ જીવનમાં આગળ આગળ જાય એવા અમારા આશીર્વાદ છે.
હા, તમારા આશીર્વાદ છે એટલે તમે. હા, પગે લાગી લ્યો બાપુજીને.
આશીર્વાદ ખૂબ,
તમે પ્રયાગરાજના મેળામાં કેવી મજા આવી?
અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો.
હા, સારું સારું. હું હું જોવા મળ્યું, જાણવા મળ્યું?
ત્રિવેણી સંગમ, સંગમ ઘાટ, ગંગા, યમુના અને સરસ્વતી, પછી વેદવ્યાસ ભગવાનનો આશ્રમ અને માતાજીની શક્તિપીઠ, વાસુકી નાગના દર્શન કર્યા, પછી કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા.
હા હા
ખૂબ ખૂબ આનંદ આવી ગયા અને અમે ક્યાંય હેરાન નથી થયા. એક સાધુનો આશ્રમ મળી ગયો હતો, એ આશ્રમમાં અમે ચાર ચાર દિવસ સુધી રોકાણા, ગાદલા સિવાય અમે ક્યાંય સૂતા નથી.
હમ હા
અને અમને બધી ભગવાનના માતાજીએ ખૂબ આનંદથી આ આશ્રમમાં અને ખૂબ આનંદ કરી અને અમે ઘરે પાછા આવ્યા છીએ.
હમ. તો અમારા બાપુજીએ જો આ વાત કરી અને ત્યાં મજા આવી. ઘણા લોકો હેરાન થયા છે પણ આમ એને મજા આવી એમ કે, પણ એ હેરાન નથી થયા જરાય.
અમે હેરાન થયા નામલા અમે એક દોરાવા નથી. અમે અમાવાસ્યાનું સ્નાન રેડે કર્યું અને વસંત પંચમીનું સ્નાન રેડે કર્યું અને હાલવા ટાણે યમુના મહારાણીમાં પણ અમે સ્નાન કરી લીધું છે.
હમ હમ હમ
અમને કોઈ જાતની તકલીફ પડી નથી. પછી ઈસુકી રેલવે સ્ટેશન હતું, ત્યાંથી અમારી રેલવે ટિકિટ હતી.
હમ હમ
હેમ ખેમ અમે એક રાત રેલવે સ્ટેશનમાં રહી અને પ્લેટફોર્મ ત્રણમાંથી અમને અમારી ગાડીના ડબ્બા મળી ગયા અને અમે અમદાવાદ દિવસના બાર વાગે ઉતર્યા.
હમ
ત્યાંથી ગીતા મંદિર ગયા, ત્યાંથી અમને બસ દ્વારા પાછા અમે જસદણ આવી અને અમારા ગામે અમે શિવરાજપુર પહોંચી ગયા. અમને કોઈ જાતની તકલીફ
જો જે આવે આવા બાપુજી અમારે કેટલાય ધામ કર્યા છે, ક્યાંય બાકી ને હરિદ્વાર બધા ધામ લગભગ કરી આવ્યા છે અમારા બાપુજી. કા બાપુજી?
હવે બધી ક્યાં મેં ભાઈ અમારી છેલ્લી ઈચ્છા હતી
હા, પ્રયાગરાજના મેળાની.
એ ભગવાને પૂરી કરી દીધી છે.
હા
હવે અમારે કોઈ જાતની તમન્ના નથી.
હા હા તો ઘણા એવા છોકરાઓને બધાને આશીર્વાદ છે અમારા બાપુજીના. તો અમારા બાપુજીએ ખૂબ એને જાત્રા કરી છે ને એવા બધાના આશીર્વાદ વધે ને બધાયના છે.
ખૂબ ખૂબ આનંદ કર્યો.
અને બહુ સારું કામ કર્યું છે બધાયનું મારા બાપુજીએ. તો પહેલેથી કરતા આવે છે ને હજી કરે છે અને હજી બધા એનું અમારા બાપુજીનું બધાય ભાઈઓ છે, બધાય માને, ગામ લોકો બધાય માને. કેમ કે મારા બાપુજી પેલા સરપંચ હતા એટલે મારા બાપુજીનું માન આખા ગામમાં સારું છે. તો
હવે આપણે પૂરા સૌમાનથી જીવન જીવીએ છીએ.
હા હા
કોઈ દી અમે બીજા કોઈની લાસારી કરી નથી. ભગવાન અમારું બધું રોડવે જાય છે અને રડે જાય છે.
હા હા એ ભગવાન માતાજી આપણને આશીર્વાદ દે.
અમારા પુત્ર પરિવાર બધા બહુ ડાયા છે.
હા
અમને કોઈ દી ક્યાંય જવાની ના નથી પાડે.
હા હા તો અમે જો જસદણ પૂગી ગયા ને પીસને એના હાટુ તરબૂચ લીધું. જો આવા મસ્તના તરબૂચ મળે છે આ પૂતળા આગળ જ. તો જો અહીંયા તરબૂચ કેવા મસ્ત છે, તો આપણે એક તરબૂચ લઈ લીધું ત્રણ કિલોનું સો રૂપિયાનું. તો આ ભાઈ આગળ આવી જાય લેવા, જો મસ્ત તરબૂચ વેચે છે. જો આ બાજુ અહીં સફરજન આ ભાઈ વેચે છે, સફરજન ને દાડમ. આ ભાઈ વેચે છે તરબૂચ. તો આ પૂતળા આગળ આ ભાઈ બે હોય તો લઈ જજો, સસ્તું ને સારું વેચે છે.